શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ બે હજાર પચીસ સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા અને જૂના નેસડા પ્રાથમિક શાળામાં મહોત્સવ, શાળા મહોત્સવ અને કન્યા કેળવણી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે દિયોદર તાલુકાના ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ તેમજ સીડીપીઓ શ્રીમતી ચેતનાબેન ગઢવી, મહામંત્રી શ્રી ભીલડી મંડળ ભાજપ સુરેશભાઈ સિલ્વા સાહેબ, સીઆરસી દશરથસિંહ રાઠોડ સાહેબ ઉપસ્થિત રહ્યા હતા તથા જૂના નેસડા સરપંચ શ્રી મેતુભા રાઠોડ, તાલુકા ડેલિગેટ જણાજી તથા રસણિયા હનુમાન યુવક મંડળના સભ્યશ્રી તથા નેસડા ગામના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Doctor Markandbhai Thakar, R C B K medical officer doctor Jignaben Desai જેવા મુખ્ય મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય મહેમાનનું માધ્યમિક શાળા અને પ્રાથમિક શાળાના આચાર્ય દ્વારા પુસ્તક ભેટ આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું. માધ્યમિક શાળા નેસડાના આચાર્ય ડિમ્પલબેન દ્વારા આવનારા મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવી હતી. આજના પ્રસંગમાં શાળાના બાળાઓ દ્વારા ગીત દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. શાળાની બાળાઓ દ્વારા મહેમાનોનું તિલક કંકુ દ્વારા સુંદર સ્વાગત કરવામાં આવ્યું હતું. જે બાળકો શૈક્ષણિક પ્રવૃત્તિઓમાં ઉત્કૃષ્ટ દેખાવ કર્યો છે તેમને કેશાજી ચૌહાણ દ્વારા બાળકોનું સન્માન કરવામાં આવ્યું હતું અને કેશાજી ચૌહાણ દ્વારા બાળકોને શૈક્ષણિક પ્રવૃત્તિમાં આગળ વધવા માટે પ્રેરિત કરવામાં આવ્યા હતા. મહેશસિંહ રાઠોડ, બનાસકાંઠા.
એ શિક્ષણની સદી છે. આ એકવીસમી સદી એ વિજ્ઞાનની સદી છે. આ એકવીસમી સદી એ ઇન્ફોર્મેશન, નોલેજ અને ટેકનોલોજીની સદી છે. આપણા ધર્મશાસ્ત્રમાં એમ કહ્યું છે કે સમય છે બળવાન, પુરુષ નહીં બળવાન. કાબે અર્જુન લૂંટ્યો વહી ધનુષ વહી બાણ. શ્રીમદ ભગવદ્ ગીતામાં પાંચ હજાર વર્ષ પહેલા કૃષ્ણ ભગવાને એમ કહ્યું હતું કે સમયની માંગને અનુરૂપ, સમયની માંગ પ્રમાણે જે મનુષ્ય પોતાની જીવન વ્યવસ્થા ગોઠવશે એની હંમેશા પ્રગતિ થશે. તો સમયની માંગ છે કે શિક્ષણથી જ ગરીબી નાબૂદ થઈ શકે, શિક્ષણથી જ સમૃદ્ધિ આવી શકે, શિક્ષણથી જ તમામ સમસ્યાઓનું નિરાકરણ થઈ શકે. એટલે અત્યારે શિક્ષણ એ જ શક્તિ છે, શિક્ષણ એ જ તાકાત છે. શિક્ષણ નો આ સંદેશો ગુજરાતના દરેક ગામ, દરેક ઘર, દરેક વર્ગ સુધી પહોંચે એના માટે થઈ અને આ એકવીસમી સદીની શરૂઆતમાં અત્યારના આપણા દેશના વડાપ્રધાન અને તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે ગુજરાતમાં શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવના કાર્યક્રમો આપણી વચ્ચે મૂક્યા અને એનું પરિણામ આપણે જોઈ રહ્યા છીએ. અહીં આપણે હાયર સેકન્ડરીમાં બારમા ધોરણમાં ગઈ પરીક્ષામાં એક થી ત્રણ નંબર જે આયા, બેન બરાબર છે ને? એક થી ત્રણ નંબર ત્રણે ત્રણ દીકરીઓ છે. તાળીઓ પાડો એ દીકરીઓ.
એટલે આ એકવીસમી સદી એ નારી શક્તિની પણ સદી છે. નારી તું નારાયણી, નારી તું ન હારી. આ એકવીસમી સદી એ નારી શક્તિની પણ સદી છે. બે હજાર સુડતાલીસ સુધી, બે હજાર સુડતાલીસમાં જ્યારે આપણા દેશની આઝાદીને સો વર્ષ પૂરા થાય ત્યારે ભારત એક વિકસિત રાષ્ટ્ર બને, આત્મનિર્ભર બને, એ નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે વિઝન છે, જે સપનું છે, એને જો આપણે સાકાર કરવું હોય તો દીકરો હોય કે દીકરી, બંનેને સમાન ગણી અને ભાઈ બહેન બધા જ પોતપોતાના ક્ષેત્રોની અંદર દેશના વિકાસની અંદર પોતાનું યોગદાન આપે તો ભારત વિકસિત રાષ્ટ્ર બની શકે. અને એટલે આ દીકરીઓ માટેની પણ આ સદી છે. સરકાર પણ નારી શક્તિ એ દેશના વિકાસની અંદર, કુટુંબના વિકાસની અંદર, આ વિસ્તારના વિકાસની અંદર પોતાનો ફાળો આપી શકે એના માટે સરકાર પણ નારી શક્તિ માટે, બહેનો માટે, દીકરીઓ માટે અનેક કાર્યક્રમો ચલાવે છે, જે આપણે સૌ જાણીએ છીએ. એટલે મારી આપને વિનંતી છે કે આ શાળા, એ આ શાળા હોય કે પ્રાથમિક શાળા હોય, આ આ ગામનું ને પણ આ વિસ્તારનું ભવિષ્ય છે. આપણે આપણા ભાગ્ય વિધાતા છીએ. આપણું ભાગ્ય, આ ગામનું ભાગ્ય, આ વિસ્તારનું ભાગ્ય આપણે કઈ દિશામાં લઈ જવું છે એ નક્કી આ અહીંથી થાય છે, શાળાથી થાય છે. અને એટલે આ ગામને અને આચાર્યને, એમના સ્ટાફને ખૂબ અભિનંદન આપું છું કે બચ્ચો કરતા વધારે વિદ્યાર્થી ભાઈ બહેનો અહીં આ શાળાની અંદર ભણે છે. સરકારે પ્રાથમિક શાળા અને હાયર સેકન્ડરી એટલે બારમા ધોરણ સુધી ઘર આંગણે આપણને વ્યવસ્થા કરી આપી છે. એનો આપણે પૂરેપૂરો ઉપયોગ કરીએ. અને મેં અગાઉ પણ કહ્યું હતું કે આગામી સમય દસ વર્ષ પછીનો તમે જે જોઈ રહ્યા છો, આ નેસડા ગામને વિકાસ માટેના ખૂબ મોટી અવકાશ છે. આપણે એટલે કારણ કે આ ગામ હમતીનું ગામ છે, મહેનતુ ગામ છે, સમજદાર ગામ છે અને અહીંના દીકરા દીકરીઓની અંદર પણ એમનામાં ટેલેન્ટ પડેલું છે, આવડત છે, હુનર છે. માત્ર એમને આપણે પ્રોત્સાહિત કરીને, એમને વાતાવરણ પૂરું કરી અને આપણે જો એમને પ્રોત્સાહિત કરીએ અને જો એમને ભણવા માટેની પૂરી સગવડ વ્યવસ્થાઓ કરી આલીએ તો અહીં બારમા ધોરણમાં હાઈએસ્ટ કેટલા ટકા લાયા? અઠ્યાસી ટકા લાયા. મને એમ કહો કે હાઈએસ્ટ અઠ્યાસી ટકા લાવે એને ડોક્ટર બનતા કોઈ રોકી ન શકે.
પણ એની પાછળ વાલીની સરકાર, એટલે સરકારની અંદર શિક્ષકો આવી ગયા, આચાર્ય આવી ગયા, ધારાસભ્ય તરીકે અમે આવી ગયા. સરકાર સરકારનો ટેકો, સરકારનો પ્રયત્ન, વાલીઓની જાગૃતિ અને વિદ્યાર્થી ભાઈ બહેનોની મહેનત, આ ત્રણેયનો ત્રિવેણી સંગમ થાય તો આ દીકરા દીકરીની પ્રગતિને દુનિયાની કોઈ તાકાત રોકી ન શકે. મનુષ્ય ઈશ્વરનો અંશ છે. જેટલી શક્તિ ભગવાનમાં છે એટલી શક્તિ આપણામાં છે, પણ આપણે આપણી શક્તિને ઓળખી નથી. જો આપણામાં રહેલી શક્તિને સમયસર ઓળખી અને એને પોતાની જાત, કુટુંબ, દેશ અને દુનિયાના કલ્યાણ માટે, એના ઉત્થાન માટે જો શક્તિનો ઉપયોગ કરવામાં આવે તો પોતાની જાત, કુટુંબ, સમાજ, આ વિસ્તાર અને દેશ અને દુનિયાનું કલ્યાણ કરવાની તાકાત મનુષ્યમાં છે. મનુષ્યના જીવનમાં કઠોર પરિશ્રમનો બીજો કોઈ વિકલ્પ નથી. મેં આ આ હાઈસ્કૂલના વિદ્યાર્થીને બેનને કહ્યું કે અંદર બોલાવી લો, કારણ કે નાના બાળકોને તો ભાષણ કરો તો એમને અત્યારે આવી ભાષણ એમને, પણ હાઈસ્કૂલના વાલીઓને આગેવાનોને મારે કહેવું છે કે મનુષ્યના જીવનમાં કઠોર પરિશ્રમનો બીજો કોઈ વિકલ્પ નથી. સિદ્ધિ તેને જઈ વરે જે પરસેવે નાય. પરસેવે નાવાનો મતલબ છે જેમાં તમારે સિદ્ધિ મેળવવી છે એની પાછળ કઠોર પરિશ્રમ, સખત મહેનત. મનુષ્ય જો મક્કમ મન રાખીને કઠોર પરિશ્રમ કરે, તપશ્ચર્યા કરે, તો પથ્થરમાંથી ભગવાન પેદા કરીને એની જોડે વાત કરવાની તાકાત મનુષ્યમાં છે. પણ એના માટે મન મક્કમ જોઈએ અને કઠોર પરિશ્રમ જોઈએ. કોઈ કવિએ કીધું છે કે ડગ જો અસ્થિર હોય તો મંજિલ નથી જડતી, ડગ જો અસ્થિર હોય તો મંજિલ નથી જડતી, મન જો મક્કમ હોય તો હિમાલય નથી નડતો. અને પોનભાઈએ ભજનમાં ગાયું કે મેરુ તો ડગે પણ જેના મનડા ડગે નહીં, ભલે ને ભોંગી પડે બ્રહ્માંડ, વિપટો પડે પણ જે ડગે નહીં, તેને કહીએ હરિના દાસ. આવા ભારત માતાના અને સરસ્વતી માતાના દાસ બનવાનો આજનો સંકલ્પ છે. દીકરા દીકરીઓને મારે કહેવું છે, શું બનવું એ તમારા હાથમાં છે. તમે તમારા ભાગ્ય વિધાતા છો. પુરુષાર્થ વિના પ્રારબ્ધ પણ, પ્રારબ્ધ એટલે નસીબ પણ પોંગળું છે. મોદી સાહેબના શબ્દોમાં કહું તો પ્રારબ્ધને હું ગોઠે કોણ, એટલે નસીબને કે હું ગોઠે કોણ, પ્રારબ્ધને હું ગોઠે કોણ, હું તેજ ઉછીનું લઉં ને હું તો જાતે બનતો ફાન જ છું. અમે જયારે ભણ્યા ને, આ પૂછી લો, અમે જયારે ભણ્યા ને તારે તો પેલા કેરોસીન થી દીવડો કરતા હતા, અને કેરોસીન ને ઘરમાં ના હોય ને તો આ ચંદ્રમાના અજવાળા અમે વાંચતા હતા. અત્યારે તો સરકારે કેટલી બધી વ્યવસ્થાઓ કરી. તો દીકરા દીકરીઓને મારે વિનંતી છે કે તમે જે બનવું હોય તમારા હાથમાં છે. ડોક્ટર બનવું હોય, એન્જિનિયર બનવું હોય, કલેક્ટર થવું હોય, એસપી થવું હોય, ધારાસભ્ય, મુખ્યમંત્રી, વડાપ્રધાન જે થવું હોય એ આપણા હાથમાં છે. આપણા ધર્મશાસ્ત્રમાં એમ કહ્યું કે સકલ પદાર્થ હે જગતમાં હી, કર્મહીન નર પાવત નહીં. બધા જ પદાર્થો ભગવાને આ બ્રહ્માંડમાં મૂકી દીધા છે, પણ કર્મ વગેરે, મહેનત વગેરે, પ્રયત્ન વગેરે પ્રાપ્ત કરી શકાતા નથી. તો આપણે પ્રયત્ન કરીએ, મહેનત કરીએ, મહેનત કરીશું. ભગવાને ગીતામાં એમ કહ્યું છે કે યોગ કર્મસ્ય કુશલમ, એટલે કુશળતાપૂર્વક કરેલું કોઈ પણ કામ, કોઈ પણ કર્મ એને યોગ કહેવામાં આવે. અને યોગપૂર્વક કરેલું કોઈ પણ કામ એનું ફળ અવશ્ય મળે. જેવું આપણે કરીએ એવું મળીએ મળે. કર્મ તેરે અચ્છે હૈ તો કિસ્મત તેરી દાસી હૈ, કર્મ તેરે अच्छे हैं तो किस्मत तेरी दासी है, जैसा कर्म करेगा वैसा फल देगा भगवान। ये है गीता की आवाज, ये है गीता की आवाज। તો વિદ્યાર્થી ભાઈ બહેનો, ધ્યેય નક્કી કરો, તમારે શું જીવનમાં શું સિદ્ધિ મેળવવી છે અને એની પાછળ મહેનત કરો. ધ્યેય જેટલું ઊંચું, મહેનત એટલી કઠોર અને મક્કમ મન હાથે આપણે ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવો હોય તો પહેલા આપણે આપણી જાતને શક્તિશાળી બનાવવી પડે. શક્તિશાળી નાગરિકો દ્વારા શક્તિશાળી ભારતનું નિર્માણ થઈ શકે. આ ગામને જો શક્તિશાળી બનાવવું હોય તો નાગરિકે શક્તિશાળી બનવું પડે. શક્તિશાળી નાગરિકો દ્વારા સક્ષમ ભારતનું નિર્માણ થઈ શકે. કોઈ કવિએ કીધું છે કે કર ખુદી કો બુલંદ ઇતના, કર ખુદી કો બુલંદ ઇતના કે તકદીર સે પહેલા ખુદા પૂછે તુજસે, બોલ તેરી રજા ક્યા હૈ. ભગવાને પણ આપણને પૂછવું પડે કે શું તારી રજા છે. એ તાકાત તમારામાં છે, એ શક્તિ તમારામાં છે, એ શક્તિને આપણે કામે લગાડવાની છે. અને તમે યુવાન યુવાન કહેવરો ને આમ હવે અગિયાર બાર વાળા તો યુવાન જ કહેવરાય ને. તો યુવાન યુવાન કહેવરાય તો યુવાન કોને કહેવરાય? કિનારો સે ટકરાયું છે તુફાન કહેતે હૈ, કિનારો સે ટકરાયું છે તુફાન કહેતા હૈ, મગર તુફાન સે ટકરાયું છે યુવાન કહેતે હૈ. वो जवानी जवानी नहीं, वो जवानी जवानी नहीं जिसकी कोई कहानी न हो, उन आंखों की कोई हस्ती नहीं जिन आंखों में पानी न हो. આ ભૂમિ માટે, આ ધરતી માતા માટે, આ ગામ માટે પાણી બતાવવા માટેનો સંકલ્પ કરવાનો આજનો પ્રસંગ છે. તો ખૂબ મહેનત કરજો અને અમારા જેવાની જરૂર પડે તો ચોક્કસ કહેજો. ફરી એક વખત બેનને હું વિનંતી કરું છું કે બસો બસો વિદ્યાર્થીઓ વચ્ચે એક વખત અડધો કલાક મને બોલાવજો, આપણે એમને પ્રોત્સાહિત કરવા છે. અને આ આ ગામ જે રીતે આ હનુમાનજીના ચરણોમાં કુદરતી રીતે આપણને હાઈસ્કૂલ મળી છે, આને અહીંથી ખૂબ સારા વિદ્યાર્થીઓ, ખૂબ સારા નાગરિકોનું નિર્માણ થઈ શકે એવી આ ભૂમિ છે. એવી આ પવિત્ર ભૂમિને આપણે વંદન કરીએ છીએ. અને અંતમાં બે ત્રણ બાબતોનું ધ્યાન દોરીને મારી વાત પૂરી કરું છું, જાજી વાત નહીં કરવી. એક તો નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે નાગરિક ભાઈ બહેનોની ઉંમર સિત્તેર વર્ષ થઈ ગઈ છે, સિત્તેર વર્ષ કે એનાથી વધારે, એમને કોઈ પણ જાતની આવક મર્યાદા જોયા સિવાય દરેકને મફત સારવાર આપવાનો નિર્ણય કર્યો છે. અત્યારે સંગઠન અને સરકારનો વયવંદના નો કાર્યક્રમ ચાલે છે, અંતર્ગત જેમની ઉંમર સિત્તેર વર્ષ થઈ ગઈ છે અને આયુષ્માન કાર્ડ બાકી છે, એવા બધાને મારી વિનંતી છે, આગેવાનોને ખાસ કરીને જય જય દિનેશભાઈને, એમનું યુવક મંડળ, એમને મારી.